મિત્રો, તો કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારા બધાનો એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો અત્યારે ફરી પાછો આવી ગયો છું વાડીએ, જોઈ શકો છો. અને વાડી આવીને અત્યારે હું બેઠો છું ખાટલા ઉપર, કેમ કે હજી લાઇટ નથી આવી. આપણે વાડી આવીને પાણી જ વાળવાનું હોય, એટલે હજી લાઇટ નથી આવી, એટલે લાઇટ માટે ઊભો છું ઊભો છું હું બેઠો છું. એટલે હમણાં લાઇટ આવે એટલે પાણી વાળવાનું ચાલુ કર્યું. ઘણા દિવસ પછી આ બ્લોગ ઉતારું છું, તો આ બ્લોગ તમને ગમે તો આ બ્લોગને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલમાં તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે મિત્રો કન્ટિન્યુ બ્લોગ આવવા મળશે, તો જોતા રહીજો અને સપોર્ટ કરતા રહીજો.
A few moments later.
Finally મિત્રો લાઇટ આવી ગઈ છે અને ધોરિયામાં પાણી ચડી ગયું છે, જોઈ શકો છો મિત્રો. જોઈ શકો છો આ તરફ રોટાવેટર ચાલુ છે, જોઈ શકો છો તમને રોટાવેટર ચાલુ છે. મિત્રો ઘણા દિવસ પછી હું ખેતરે આવ્યો હતો અને તમે જોઈ શકો છો આ આપણી તલી છે. તલી બહુ મોટી થઈ ગઈ છે, પણ દસ પંદર દીમાં વઢાઈ જ જાય એટલે. અને આપણે અત્યારે પાણી વાળવી છે, પાણી ચડી ગયું છે કેરામાં. બ્લોગમાં અત્યારે આ પડામાં રોટાવેટર ચાલી ગયું છે, જોઈ શકો છો તમે. અને અત્યારે ઓલા પડામાં રોટાવેટર ચાલુ છે અને આ તરફ પાણી ચાલુ છે. તો મિત્રો બ્લોગમાં બન્યા રહેજો. અને હા મિત્રો, તો જલ્દીથી સો સબસ્ક્રાઈબર કરાવી દો.
A few moments later.
તો મિત્રો અત્યારે વાગી રહ્યા છે બાર, સાડા બાર જેવું થઈ ગયું છે અને પાણી તલીમાં ચાલુ જ છે. અને હવે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો ઘરે જલ્દીથી જમી આવી. તો મિત્રો અત્યારે વાગી રહ્યા છે બપોરના એક અને હું ઘરેથી જમીને વી આવ્યો છું ફરીથી વાડીએ. અને હવે મને થાય છે નાવાનું મન, બહુ ગરમી છે, ખરો બપોર છે, વાગી રહ્યો છે એક અને હવે નાવા બેવું છે, તો નાહી લઉં. અને વાડીએ નાવાની બહુ મજા આવે છે, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો ફાઇનલી લાઇટ વહી ગઈ છે, જોઈ શકો છો. અને મિત્રો અત્યારે વાગી રહ્યા છે પાંચ અને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે નીકળીએ ઘર તરફ. ફાઇનલી મિત્રો ઘરે પહોંચી ગયો છું ને હવે નાવા જવું છે, નાહી ધોઈને ફ્રેશ થઈને મળું. તો મિત્રો નાહી ધોઈને હું અત્યારે આવી ગયો છું મારા ધાબા ઉપર અને આ જોઈ શકો છો મારા ધાબાનો નજારો, અમારું ગામ છે અને આ ખાખનાથ મહાદેવનું મંદિર. તો તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો અને મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ નેક્સ્ટ બ્લોગમાં.